ગેડીયા ગામ મારું છે, કમલેશભાઈ રસિકભાઈ રાઠવા. એમાં મેં 9:45 મિનિટે પેશાબ કરવા માટે બહાર નીકળ્યો. એમાં પેલા એક મેં પેશાબ કરતો, ચાર જણા હતા, એમાં એક જણ મને ડાયરેક્ટ ધારિયાનો ઝટકો માર્યો અને ત્રણ જણ ભાગ્યા અને પેલો ઝટકો મારીને તે બી ભાગી ગયો છે. એવું જો અમે જોયું અને કોતાની નીચે કૂદી પડ્યો છે. આ તો ગામમાં તો અમારે આજે 20થી 25 દિવસ આગળનું ચાલે છે બધું. અને ત્રણ જગ્યાએ ગામમાં ચોરી બી થઈ છે. કાયમ આવું ચાલ્યા કરશે. રોજના ઉજાગરા, અમારે રાતે ઊંઘવાનું નહીં રહેતું. 4થી 5 વાગે અમે ઊંઘીએ છીએ. દિવસે આખો દિવસ કામકાજ કરવાનું અને રાત્રે ઉજાગરા. પોલીસને અમે બીજું કશું કહેતા નહીં કે અમારે પેટ્રોલિંગમાં રાત્રે 2થી 3 ચક્કર મારી શકે એવું અમે પોલીસને જાણ કરીએ છીએ. બીજું વિનંતી કરતા નહીં.
ગામની અંદર હાલ તો હમણાં દહેશતનો માહોલ હશે, લોકો ડરી રહ્યા હશે.
હા. હા, ગામમાં આવે છે પણ રોડ પર સરકે, ગામની અંદર નહીં પેટ્રોલિંગમાં આવતા.
એટલે ગામની અંદર પેટ્રોલિંગ થાય સારી રીતે?
હા, સારી રીતે.
એવી માંગ છે.
હા, એ અમારી માંગ છે.
આમ જે રીતે તમે હાથ વચ્ચે કરી દીધો
આ ઊંચો હાથ કરવા ગયો મેં, એમાં બચી ગયો તો નાળમાં ડાયરેક્ટ ઝટકો નાખતો તો મેં બેસી ગયો અને આ ઊંચો હાથ કર્યો એટલે ઊંચા હાથમાં ઝટકો વાગી ગયો છે. ના, પેશાબ કરતો ને પાછળથી ડાયરેક્ટ ઝટકો નાખ્યો મને.
અચ્છા.
હા.
તમારા સાથે એમની સાથે જીભા થઈ આમ પકડવામાં કે એવું કંઈ થયું?
ના, એ તો મેં ખાલી બેટરીને એક લાકડી હતી, મેં એમ પકડવા ગયો પણ હા પેલો ડાયરેક્ટ ઝટકો નાખી દીધો, કઈથી મારથી પકડાય. પછી લાકડી મારી છૂટી ગઈ ને બેટરી છૂટી ગઈ. આ અહીં ખૂન જ ચાલુ થઈ ગયો, મેં આમ હાથ પકડી લીધો અને બૂમ કરી એટલે ગામ લોકો તૂટીને પડ્યા. એવું બન્યું.
ગેડીયા ગામના. એવ્યા પેશાબ કરવા નીકળ્યા ને તો આમ એક ચોર આવીને ઝટકો મૂકીને નાહી ગયા. હાથોમાં મૂકી, વાંગડીઓમાં બેસી ગયા ને એટલે વાંગડીમાં જ વાગ્યું. એટલે પછી બૂમ પાડી એટલે અમે અમુને આવતે આવતે મૂકીને નાહી ગયા. એમ ભીત કરૈયાની બાજુમાં જ. પછી બધા લોકો આવી ગયા પણ નાહી છૂટા, આમ શેરી ઉતરી પડ્યા. એક જ જણ હતો, દાંતેડી લીધેલા, મારીને નાહી ગયા. સામેવાળા એક જ જણ જોયો. પછી એવી આ બૂમ પાડી એટલે બધું આખું ગામ લોકો તૂટીને પડ્યું. બધે તપાસ કરવામાં પણ નહીં જોયા પછી.
ગામમાં દહેશત હશે, ગામના લોકોને ડર લાગતો હશે.
હા, પણ નહીં, બધા આવેલા પણ મહિલા બધે જોયા પણ નહીં મહિલા. પોલીસ આવેલી, રસ્તામાં મળેલી. અમે 108માં આવ્યા ને તો રસ્તામાં મળેલી.
હાલ તમે 108માં હોસ્પિટલ?
હા, હોસ્પિટલ.